નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઢાર જૂન બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
Gandhidham Oslo overbridge વિધિવત ખુલ્લો મુકાયો. અમુક અંશે ટ્રાફિક સમસ્યા હલ થશે. ગાંધીધામ શહેરના ઓસ્લો ચાર રસ્તે બત્રીસ કરોડના ખર્ચે તૈયાર થયેલા ઓસ્લો ફ્લાયઓવરને શાસ્ત્રોક્ત વિધિ સાથે ખોલવામાં આવ્યો હતો. સાંજના સમયે કચ્છમાં પ્રથમ શહેરી ઓવરબ્રિજ ઉપર વાહનો દોડતા થયા હતા. ઓસ્લો ચાર રસ્તા પાસે યોજાયેલા કાર્યક્રમના પ્રારંભમાં મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું. ત્યારબાદ અતિથિઓનું અભિવાદન કરાયું હતું. ધારાસભ્ય માલતીબેન મહેશ્વરીએ જણાવ્યું હતું કે ગાંધીધામને ઓવરબ્રિજ નિર્માણનું મારું સ્વપ્ન આજે પૂર્ણ થયું છે. છેલ્લા કેટલાય સમયથી ઓવરબ્રિજનું કામ પૂર્ણ થયા બાદ તેને ખુલ્લો મૂકવામાં આવતો નથી. જુદી જુદી ગેરમાર્ગે દોરનારી ચર્ચાનું ખંડન કરતા તેમણે જણાવ્યું હતું કે સુરક્ષાની દ્રષ્ટિએ બ્રિજના લોડિંગ ટેસ્ટિંગ અહેવાલની રાહ જોવાતી હતી, જે આવ્યા બાદ ગણતરીના દિવસોમાં આ બ્રિજ લોકો માટે ખુલ્લો મુકાયો હતો. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે મહિલા ધારાસભ્યોને વિશેષ ગ્રાન્ટ મળી હતી. આ ગ્રાન્ટ તળે એક કરોડ પચીસ લાખના ખર્ચે બાબા સાહેબની પ્રતિમાની ફરતે સર્કલ તથા બ્રિજના નીચેના ભાગે પેવર બ્લોક કલરકામ સાથે બ્યુટિફિકેશન કરાશે, જેના થકી શહેરની સુંદરતામાં વધારો થશે. બ્રિજ નિર્માણ દરમિયાન થયેલી હાલાકી મુદ્દે તેમણે દિલગીરી વ્યક્ત કરી હતી. પ્રારંભમાં સુધરાઈ પ્રમુખ તેજસ શેઠે ઉદ્બોધનમાં ઓવરબ્રિજ લોકાર્પણ પ્રસંગે નાગરિકોને શુભેચ્છા પાઠવી હતી. જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજાએ જણાવ્યું કે કે એકલ બાંભડકાના બાવીસ કિલોમીટર રસ્તા માટે એકસો સત્યાવીસ કરોડની રકમની ફાળવણી કરવામાં આવી હતી. આટલા ટૂંકા રસ્તા માટે આટલી મોટી રકમની ફાળવણી દેશભરમાં સંભવતઃ પ્રથમ વખત ફાળવવામાં આવી હોવાનું તેમણે જણાવ્યું હતું. ગાંધીધામ ચેમ્બર પ્રમુખ મહેશભાઈ પુંજ, ચેમ્બરના અગ્રણી તેજાભાઈ કાનગડ, ચેમ્બર મહામંત્રી મહેશભાઈ તીર્થાણી તેમજ વેપારી સંગઠનના પ્રમુખ રાજુભાઈ ચંદનાણી, મહાનુભાવો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.